જય માતાજી, જય શ્રી કૃષ્ણ. હું છું તમારો પ્રિય તુષાર અને આજે અમે આવ્યા છીએ ધારીના ગળધરાજ માતાજીના મંદિરે, શ્રી ખોડીયાર માતાજીનું મંદિરના દર્શન કરાવીશું આજ તમને.
સંતો અને સુરાઓની ભૂમિ ગણાતા સૌરાષ્ટ્રની ધરતી પર અનેક સંતો અને સતીઓ થઈ ગયા, તેમાં આઈ શ્રી ખોડીયાર માતાજીનું અનેરું મહત્વ જોવા મળે છે. ખોડીયાર માતાજીના ભક્તો દેશ વિદેશમાં ઠેર ઠેર પથરાયેલા છે. માતાજી તેમના ભક્તોની વહારે હાજરા હજુર રહેતા હોય એટલે તેમનામાં વિશેષ શ્રદ્ધા જોવા મળે છે. ખોડીયાર માતાજીના અનેક જગ્યાએ મંદિરો આવેલા છે, પણ અમરેલી જિલ્લાના ધારી ગામ પાસે ગળધરા મા ખોડીયાર માતાજીનું અત્યંત વિખ્યાત. તો ચાલો જાણીએ મંદિરના ઇતિહાસ વિશે. સૌરાષ્ટ્રના ખોડીયાર માતાજીના મુખ્ય ચાર મંદિરો પૈકીનું ગળધરા એક છે. આ મંદિર અમરેલી જિલ્લાના ધારી ગામથી આશરે 5 કિમીના અંતરે શેત્રુંજી નદીના કાંઠે આવેલું છે. અહીં શેત્રુંજી નદીની વચ્ચે ખૂબ ઊંડો પાણીનો ધરો આવેલો છે. તેને ગળધરો અથવા કાળિયાર ધૂનો પણ કહેવાય છે અને ત્યાં ધૂનાની બાજુમાં ઊંચી ભેખડો ઉપર રાયણના ઝાડ નીચે આઈશ્રી ખોડીયાર માતાજીનું સ્થાપન થયેલ છે. આ નદીના કિનારે હાલ મોટું મંદિર બનાવવામાં આવ્યું છે, તેમજ ત્યાં રહેવાની વ્યવસ્થા પણ છે. એક લોકવાયકા પ્રમાણે બહુ સમય પહેલાં અહીં એક રાક્ષસ હતો. તેનો સંહાર કરીને સાતેય બહેનોને તેને ખાંડણીયામાં ખાંડી નાખ્યો અને ત્યારબાદ ખોડીયાર માતાજીએ પોતાનો મનુષ્ય દેહ ધરામાં ગાળી નાખ્યો. ત્યાં માત્ર ખોડીયાર માતાજીના ગળાનો અંશ જ દેખાતો રહ્યો છે, તેથી તે ગળધરા કહેવાયું. ત્યાં સ્વયંભૂ ગળું અહીં બિરાજમાન છે અને માના મસ્તકની પૂજા થાય છે. મંદિરના ઘણા સંતો મહંતોને અહીં માતાજીએ કન્યા રૂપમાં દર્શન દીધા છે. ચોથા સૈકામાં આ ધરો નાગધરાથી ઓળખાતો, પણ ખોડીયાર માતાજીના દેહ વિલય બાદ એ ગળધરો જ કહેવાય છે. અને એકવાર નવઘણને માતાજીએ અહીં જ દર્શન આપ્યા હતા. નવઘણે ઈસવીસન 1025માં ખોડીયાર માની માનતાથી આવેલો પુત્ર હતો. રાદ્યાસને 44 વર્ષ સુધી પુત્ર પ્રાપ્તિ ન હતી થઈ, ત્યારે તેના પટરાણી સોમલદેવ આઈ શ્રી ખોડીયાર માતાજીના પાસે પુત્ર પ્રાપ્તિની પ્રાર્થના કરી હતી અને સોમલદેવ રાણીની શ્રદ્ધા ફળી અને મા ખોડિયારની કૃપાથી નવઘણનો જન્મ થયો. આમ જૂનાગઢ રાજને ગાદીનો વારસ આપનાર મા ખોડિયારને ત્યારથી ચુડાસમા રાજપૂતોની કુળદેવી તરીકે પૂજવામાં શરૂ કર્યું હતું.
રા નવઘણ વારંવાર પોતાના રસાલા સાથે અહીં ગળધરા ખોડીયાર માતાજીના દર્શન કરવા આવતા હતા. કહેવાય છે કે જ્યારે રા નવઘણ તેની જીભની માનેલી બહેન જાસલ જાહલની વારે ચડ્યો ત્યારે તે અહીંથી પસાર થયો હતો અને તેનો ઘોડો આશરે 200 ફૂટ ઉપરથી નીચે નદીમાં પડ્યો ત્યારે ખોડીયાર માતાજીએ તેની રક્ષા કરી હતી, જે સ્થળ હાલમાં પણ ધુનાથી થોડે દૂર આવેલું છે. આમ શ્રી ખોડીયાર માતાજીનું આ દિવ્ય સ્થાનક ગળધરામાં આવેલું છે. આ સિવાય આ સ્થાનક પાસે શેત્રુંજી નદી ઉપર મોટો ડેમ બાંધવામાં આવેલ છે, જે ખોડીયાર ડેમ તરીકે સૌરાષ્ટ્રભરમાં ઓળખાય છે. ડેમનું પાણી આજુબાજુ ગામના ખેડૂતોને ખેતીમાં સિંચાઈ તરીકે અપાય છે. અમરેલી જિલ્લાની સૌથી મોટી નદી શેત્રુંજી છે. તે ગીરની સચાઈ ટેકરીમાંથી નીકળી ધારી ગામ પાસેથી વહે છે. તેના ઉપર ખોડીયાર ડેમ 1965માં બાંધવામાં આવેલ છે. અને તે 32 મિલિયન ઘન મીટર સંગ્રહ શક્તિ ધરાવે છે. ખોડીયાર મંદિર એ ઉપરની સપાટીમાં આવેલું છે અને નીચે સાચું સ્વર્ગ છુપાયેલું છે અને ડેમનો ધોધ એટલો આહલાદક છે કે તે દ્રશ્ય આપણે જોતા જ રહી જઈએ અને તેમાં પણ આવા ભર ચોમાસે ત્યાં જવામાં આવે તો પાણીની ભૂલભુલૈયામાં ખોવાઈ જવાનું મન થાય. ધારીના લોકો અહીં ખુલ્લા પગે ચાલતા આવીને લાપસીની માનતા પણ કરે છે અને ખોડીયાર મંદિરની બાજુમાં હિંગળાજ માતાનું પણ મંદિર આવેલું છે, જે 2 કિમી દૂર છે. ત્યાં પણ કુદરતના દ્રશ્યનો ભરપૂર નજારો જોવા મળે છે. જો મિત્રો, એવામાં આપણી ઉપર માં ખોડીયાર માતાજીનો કૃપા હોય તો કોમેન્ટમાં જય ખોડીયાર માતાજી જરૂરથી લખજો અને આવા જ નવા વીડિયો સંભાળવા માટે અમારા પેજને ફોલો અથવા સબસ્ક્રાઈબ કરવા ના ભૂલતા. ધન્યવાદ.